મોર્નિંગ, સવાર સવારમાં બધાને હર હર મહાદેવ, જય બાબારી. તો સવાર પડી ગઈ છે ને હવે બ્રશ બ્રશ કરી દીધો, ચા નાસ્તો કરી લઈએ. લાઈટ કરો લે તારું હવે. તો ચલો.
Hello guys, hello guys.
લા ભાઈ, ચલો.
Hello guys.
હા, શું કીધું? લે.
દાદા, રોટલી લેવી? એક રોટલી, એક રોટલી બેક.
દિવસ પાસે લેતો લે, ચા લાવજે. ચલો ગાઈસ, ચા પી લઈએ પહેલાં આપણે. નોકરી જવા નહીં?
ઓ ભાઈ, હું જઉં છું સીધો કાર્ય ઘેર, પણ તું નહીં જલ્દી દીવાબત્તી કરી દેજે.
હા, હું નહીં જઈ. નોકરી છે, નોકરી.
નોકરી જા, નોકરી જા.
તમે બે ભાઈ એવા જ છીએ કે શું કે કાલે એવું કહેતો હતો.
હા, શું એ વાત છીએ.
રાતના બાબા આવું કર્યું પાછું હોય જો.
વાળા છે. એ પોપટ પાડે, પપ્પા રાતે પોપટ પાડે.
હવે પાછું સંડા બાથરૂમ ઉપડે પર છે ને એમાં.
લે.
તમારે બહુ લાઈટ જોઈતી હોય ને તો શક્તિમાનો ફોટો મેળવા રાખો.
હાની.
શક્તિમાન ફોટો.
પહેલો શક્તિમાનો ફોટો આવે, બધા લાઈક કરી દી. મેં ઘણા એક એક તમારો છોકરો આપણે શક્તિમાનો ફોટો જ મેળવ્યો.
અરે, એડિટ કરી દઈએ હેડો, રિપીટ બનાવી દો આજે. તો કહીશ, આપણે તો ગાડી ચાલુ કરીએ છીએ. રામુભાઈ, અમારા રામુભાઈ ફેંકી દે બધું. ચલો મિત્રો, ગાડી ચાલુ કરી. બોલો, રૂમાલ લઈ આવ્યા મમ્મી હાલે જા તો મમ્મી રૂમાલ હાલે. દાદાનું રૂમાલ હાલ દે. બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. યાર, હા, ભગા જવું હોય, ભગાન લઈ જા.
20 રૂપિયા નહીં કરતા.
હા.
20 રૂપિયા થોડા પડે છે.
20 રૂપિયા?
હા, અરે હા, લઈ લે, હા.
એટલે હોવાનું સાપડી.
ઓવે.
હા, તો જા, સામે જા લઈને હું સટકાઈ મૂકી આવું કે.
20 રૂપિયા થોડા પડે છે. ગજબ કહેવાય છે.
આવો સાહેબ, આવો. રાયકા આયા અમાર યાદવ કુલના વંશ. આજે છો ને આ જોખમમાં આજે.
મોટી છે પર કો આજે લે વિસ્તા પર બધું.
શિયાળ આવે લે.
હા, વિસ્ફોટ તૈયાર આવી જાય.
ગલ્લે જતું રહેવું મારે. ઘેર નહીં રહેવું.
હા.
ઘેર નહીં રહેવું, ગલ્લે જતું રહેવું. કેવો હોય નહીં.
તો ગાઈસ, મેં જોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે બજારમાં, કારણ કે ભાઈને નાસ્તો કરવાનો, થોડી ઘરની શાકભાજી લાવવાની, અમુક અમુક વસ્તુ લાવવાનું છે. તો આપણે જઈએ છીએ બજારમાં અને અમારા બેમાં અમારા ઢબુડીને બતાવો. જો અમારા ઢબુડી, જો આ જો. તો ગાઈસ, ચલો જઈએ આપણે બજારમાં. હા, હેડો, આબુ નહીં ને હાલમાં તમારે? નહીં આબુ નહીં હાલમાં?
જા માર.
હે?
રજા માર.
રજા છે ને, લુગડો બુગડો સઠાયો છે ને. તો ચલો ગાઈસ, જઈએ બજારમાં. હે.
હા, આયરું હાથ જઈને આવ્યો.
દેખો તારા જાન લે ને યાર. હા, બાલ તો જો લે, બાલ તો જો બનાય.
હું કહું તને, હવે તાર ગાડીની ટ્યુબ બદલી.
હા. હા.
એ નહીં, જૂની ટ્યુબ તૂટી ગયેલી એ પડી.
તું બોલ એટલે.
આ ગાડીની ટ્યુબ નહીં આવતી.
લાઈ આલું, લાઈ આલું, બોલ ને, ચીલી લાવી.
ઘેર એક જ જોવો ટ્યુબ.
હા, તો લેતા ભાઈ.
અરે અત્યારે.
તો મિત્રો, આપણે આવ્યા છીએ શાકભાજી લેવા માટે. શાકભાજી લઈ લઈએ આપણે ફટોફટ. અહીંયા અમાર બેન છે જો. તો ચલો, પહેલાં લઈ લઈએ આપણે પાલક. અંકલ, પાલક આલ લેજો, એક જોડી આલ દો. જોઈ લો, લીલોતરી એકદમ છમછમ. એક લસણનું આલ દો અને એક આલ, બે એક એક આલ.
લસણ શું ભાવ?
આ છે અમારું જૂનું બજાર. ચલો મિત્રો, જઈએ શાકભાજી લઈને ઘરે. એ લોકો જોનતા ના હોય ને ખોટો ફોન જતો રહે.
જતો જ રે.
તો ચલો ગાય શાક.
લાખ રૂપિયા ફોન પડી ગયો તો હાલ દીધો પાછો.
હા, અરે હાલી જ દેવા, ભગવાન તો જોઈ રહ્યો હોય કે.
નાઇટી પહેલી સ્પીડમાં વળાય ને નાઇટી બધી નીકળી ગઈ.
હા, અરે એ તો ભગવાન તો લઈ જ લે. તો ચલો મિત્રો, શાકભાજી લઈ લીધી છે આપણે, હવે જઈએ ઘરે. લો પકડો. તો ગાઈસ, અમારા મિત્ર, અમારા ખાસ જોઈ લો, કલ્લુભાઈ શાકભાજીવાળા, બહુ સસ્તી શાકભાજી અમારે વેચી છે રહ્યા અને બંગલા બનાવી છે. હા, હોત બજારમાં. અને મિત્રો, આ અમારું બજાર છે ને એકદમ જૂનું, જૂનામાં જૂનું બજાર છે. આ મારો તો જન્મે નહોતો ત્યારનું આ જૂનું બજાર છે, જોઈ લો. તો મિત્રો, આપણા દુકાને પહોંચી ગયા છીએ ને અહીંયા અમારા મામા જુઓ, અમારા મોમા,
આ રીતે સુખદેવ.
હા, રિંકાભાઈ કયા એટલે ફેન્સિંગ વાળા, રિંકુ ફેન્સિંગ વાળા. જો પેલો નાસ્તો કરી લો.
લા ફોન.
આલુ આલુ જાય પેલો નાસ્તો તો તું ખોલ. હા, અલે આ અમારા આ હારો નાસ્તા વગર ચો રે. એને ના ગાઢિયાલ, ગાઢિયાલ તો ગાઢિયાલ.
આ એક આવે કોમેડી વગેરે.
ઉતારો તારો વિડીયો ઉતારો એટલે ઉતારી.
હા, અમારા મોમો એ.
હા, અમાર મોમો.
હું તને આનો વિડીયો કે ફેન્સિંગ માટે મળો.
ના, મને નહીં નીકળ એ બરાબર.
ચલો ગાઈસ, તો મિત્રો, અમારા વિજયભાઈ શાકભાજી લઈને આવી ગયા છીએ.
એ ટામેટા ફુલાવર આવી ગયા વાલો.
તાર લેવાનું ભાઈ શાકભાજી? હા, ખાલી બોલ તું સ્પેશિયલ તારા માટે.
20 રૂપિયા કિલો, 20 રૂપિયા કિલો, 20 50નું 2.5 કિલો, 50નું 2.5 કિલો.
મારા માટે 20 કિલો, 20 કિલો ખાલી કરો.
20નું કિલો. ચલો ભાઈ, ચલો ચલો ચલો.
કિલો ભાઈ, 50નું 2.5 કિલો બધું શાક.
હા, અરે 20નું કિલો થયું ને યાર.
હા, કોઈ પબ્લિક આપણે લૂંટવાની નહીં. અને શાકભાજીમાં જોઈ લો, વાલો, ટામેટા.
સરસ સરસ. ચલો ભાઈ, 20નું કિલો, 20નું કિલો.
સારું ભાઈ, વાલો, ટામેટા લાડવા જુઓ, 20 રૂપિયા કિલો ખાલી.
મળ્યું મળ્યું.
નહીં મળી તો ફુલાવર બધું 50નું 2.5 કિલો.
દાઉદના તો જવું પડશે.
અને ગેરંટી હોય તો છોકરું બંધ થઈ જાય પાઉંભાજી ખાય એટલે. ટામેટા, ફુલાવર ને બધું મિક્સ છે.
એટલે હું જઈને આવું દાઉદના.
ભાઈ.
વેપાર તો કરો જ ભાઈ. તો ગાય, જમવાનું બની ગયું છે. આપણે હવે જમવાની તૈયારીઓ કરીએ. રામુભાઈ, છાશ લાવવાની. હા, તો ચલો છાશ બાસ લઈ આવીએ ને પછી મિત્રો જમવા બેસીએ આપણે. તો મિત્રો, આપણે જમવા આવી બેસી ગયા છીએ. આજે બનાવી છે દાળ ને દાળ પાલક અને બાજરીના રોટલા, સાથે ડુંગળી અને છાશ. ગાઈસ, અમારા મમ્મી આવી ગયો છે અને હું લાવ્યો એ? હું લાવી? હા, હું લાવી? અમારો લેવું લાવી. હા.
માવાના પેડા.
તો ગાઈસ, અમારા મમ્મી આવી ગયો છે બારગામથી. જો એટલે રામ, હું લાવ્યો દાદી?
માવો.
પપૈયું જ લાવી ખાલી.
માવો લાયા, પેડા પતા.
હા, અમારા બેનના ઘેરથી પપૈયો આવ્યા મિત્રો. જાન કોઈ જાન તાન પપૈયો જ આવે એવી.
એ દાદી, અમારો લેવું લાય.
હું લાવું કે?
આ બાપા તો નહીં ભાવતો.
પપૈયો હારો. હા ભાઈ, હા કરો.
મને નહીં ભાવતું બાપા.
હા, ઓનલી જ પપૈયો એકલો જ?
મોટું પેડા ભાવે.
હા.
પેડા ભાવે. દાદી, કેટલા લાયા?
હા, ઓન સ્પોટ કરી દઈએ યાર. વડીલોની એક જ લાઈન, પીઓ રંભાની ચાય. સારું પપૈયું ખબર પડે તમને?
મને નહીં ભાવતું ને.
હા.
મને નહીં ભાવતું. બગડી જાય.
શું લાગે?
કુના ખાવું?
આના ભાઈ, તું હવે ખા ના કરતો અને દવા પી લે પેલી.
તું ખાધું?
એ આખો ખાઈ લ્યો.
હા.
એ તો મને બહુ ભાવે.
અરે હું બાબા તા ઢો ઢો કરવા આવ્યો જો, પેલો આવ્યો જો, માર.
લ્યો.
બસ લે, દવા લે, હું પીવડાવી દઉં. તો મિત્રો, આપણે ચા આવી ગયો છે, 4 વાગી ગયા છે. રામુભાઈ ઉઠી જાય કમ્પ્લીટ. તો ચલો, ચા બા પી લઈએ. અને આ અમારો નવો મેમ્બર છે અમારા ટીમમાં, અમારો મોટો ભાભી. તો ચલો, ચા પી લઈએ. ચલો હેડો, આવી જાઓ. આ બાજુ આટલા આવી જાઓ, ઊંઘમાં છીએ હજુ. તો ચલો ગાઈસ, ચા બા પી લઈએ આપણે. તમારે ચા પીવી છે? નાસ્તો કરો તમે. હેડો ભાઈ, ચા પી લો, હેડો. લાવો નાસ્તો, લાવો ભાઈ, લાવો રામુ, ચા લાય. ના ના, બરોબર છે રામુભાઈ, ચા પોણી કરી લે ને. રામુ, રામુ. પેલા પેલા આવું કરતો હો. મિત્રો, અમારો સંઘ અહીંયાથી પાલોદરથી નીકળે છે. તમે જો, જોગણીમાં પાલોદર બધા ચાલતા જ હોય. ત્યાં જાનું બગા?
ના ગાઈસ, હું નથી જવાનો.
હા, ચમ?
મને હેડાતું નથી.
હા.
હેડાતું નથી.
તો બગા, ગાડીની આશા ના રાખતો, ગાડીમાં નહીં બેસવાનું. હા.
કાલનો દાડો રવાનું, મારે બે ગાયો જોવાની અને તે જોઈને આવું ને.
ફાઇનલી મિત્રો, અમારા લીખીબેન હેડીને જવાનું હોય. એ 2 મિનિટ, 2 મિનિટ. તો અમારા લીખીબેન હેડીને જોઈ આવવાનું હોય ને હેડીન. તો જોઈ લો, અમારા ભાઈ મહેલાનો સંઘ જાય છે હેડીને. તો 2 મિનિટ, 2 મિનિટ યાર, બ્લોગ ચાલુ, 2 મિનિટ ચાલુ.
Hi guys.
એટલે બધું બકા, તમારા બુલબુલ તો આવ્યો કર, ખાલી તું ના આવતો ભાઈ. મિત્રો, સંઘ અમારો પોસ્ટ ઓફિસે પહોંચ્યો છે, જોઈ લો. હા ભાઈ, પોસ્ટ ઓફિસે પહોંચી ગયો અમારો સંઘ. બોલો, બોલો, બોલો.
ઇન્ડિયન પેટ્રોલ પંપે.
હા.
અને હવે વૈકન થોડી વાર બેસું નહીં. હાય ગાઈસ.
હેડાડવાને બિલકુલ બિલકુલ ગાડીમાં બેસવાનું નહીં.
હેડીને જવાના યાર પાલોદર યાર.
હા.
ઓને કીધું બિલકુલ હેડવાનું છે, બિલકુલ ગાડીની આશા રાખતા નહીં. હા, છોકરો માટે છુટ્ટી, છોકરો બેહાર દે.
સારું.
પેલો કેટલા વાગ્યાનો ટાઈમ આલે અનિલ? પૂછી લેજે, પૂછના કે ભાઈ ગોઠવા પ્રોગ્રામ કરાવીએ. મેં અજયને એ જ કીધું, હજુ વળી આ મંડ્યો પોમલ પોમલ.
ગાડી આવી જતી તો ભાઈ વાંધો નહીં, ના આવતી તો ભાઈ ગોઠવા નહીં કરીએ. વાર લાગે તો નીકળી જઈએ. ખોટા અત્યારે જેટલું.
તો ફાઇનલી ગઈ, છોકરાને જમવા બેહાર દીધા, એ જોઈ લો. બોલો ભાઈ, શું કહેવું તમારું? એક નંબર ને? સરસ. બોલો વિક્રમભાઈ, આ આયોજન કેવું છે કહો? હા કારુબા, કારુબા, એક નંબર ને?
બીજાપુરના બંકા તો સરોકની.
સરસ. અત્યારે બે હાથે બે હાથે ખો.
આયોજન કેવું છે? કમ્પ્લીટ છે ને? શેક?
પાવભાજી છે કે નહીં? છે ને? એ ભાઈ, પાવ લાવજો, આ બાજુ પાવ લાવજો. ભાઈ, છોકરાને ભૂખ લાગી, ખાઈ લો. રામુ લેબુ તાર ડુંગળી પતી જઈએ બેટા. ચલો મિત્રો, પહેલાં જમાડી દઈએ આ બધાને. સારું હો, રાતે થોડું એટલે એ રીતનું ખાજો પાછા. હા, નકર શું કરશો? નકર ક્યાં હોગા? હા.
ભાઈ, તમારે જે
હો, ના ના, આ પેલા બધું પતી જાય ને, આ બધું પતે પછી કરીએ. અનિલભાઈ, તમે સરસ કર્યું કામ. અમારે વાલું વાલું નહીં નહીં, અમને થોડું વાલું લાગ્યું, ચિંતા નહીં. તમે આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર.